સમસ્ત ફકીર જમાત પોરબંદર તથા અહસનુલ ઓલમા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાવડા બરકાતી હોલ ખાતે વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં એકસો એક વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા મુખ્ય મહેમાન તરીકે ઈરફાન શાહ સોહરવર્દી પૂર્વ પ્રમુખ સૌરાષ્ટ્ર કચ્છ ફકીર સમાજ ડોક્ટર અરફાત આઈ સૈયદ આસિસ્ટન્ટ પ્રોફેસર ગુરુકુળ મહિલા કોલેજ મોહમ્મદ અઝરુદ્દીન યુ બાદી પ્રોફેસર પોલિટેકનિક કોલેજ અલ્તાફ એચ નાલબંધા પ્રોફેસર પોલિટેકનિક કોલેજ ઇમરાન ખાન એચ પઠાણ પ્રોફેસર પોલિટેકનિક કોલેજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રોગ્રામને સફળ બનાવવા દાડાભાઈ જિંદા અબ્દુલ રાવડા ઇરફાનભાઈ બરકાતી અમીનભાઈ રાવડા અલ્તાફભાઈ નાલબંધ સહિતના આગેવાનોએ જહમત ઉઠાવી હતી